બધા મિત્રોને કહીએ રામ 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 રામ.
લોક સાહિત્ય સુર સંગીતને જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए करें हमारी न्यू।
ઘોડા ભલા ને ડાબા ઉપડિયા, કાં તો મર ખાઈ ન્યાણી માનવાન કાં ખગ વાવા કર્યા. એક સખી બીજી સખીને પૂછે છે કે આવી મેઘ ભીની ભૂમ મુશ્કેલ ભોમને માથે ભલા ઘોડા પર ચડીને ઉપર તે ડાબલે આહવાર ક્યાં જાતા છે? જવાબ મળે છે કે બીજે ક્યાં જાય, બેમાંથી એક માર્ગ, કાં તો પોતાની મરોજ્ઞાની સ્ત્રીને મળવા ને કાં સગરામમાં ખડક વેચવા, કાં પ્રેમ પંથે ને કાં સૌર્ય પંથે. પણ કોઈ ઘોડો ને કોઈ પરખડો ને કોઈ સત્સંગી નાર, સર્જન હારે ઈસરજીયા એ ઓલા તીનું સુન રતન સંસાર. પ્રભુએ ત્રણ રત્નો હારમાં હર્યા છે. કોઈ તેજી ઘોડો, કોઈ સૂર્ય પુરુષ અને કોઈ તેને સ્વભાવનારી સુલખણી નારી, ત્રણેયનો મેળ તો પ્રભુ જ મેળવી શકે. પણ ભલ ઘોડો ને વલ વકડા હલ બાંધવાઈ જોન હથિયાર, જેથી જાજાઈ ઘોડામાં શીખવાય અને મરવું એક જ વાર. ભલા ઘોડાની સવારી કરવાના હોય, શિર પર વાંકડિયા વાળ હોય ને અંગે બાંધવાના હથિયાર હોય, પછી બહોળા શત્રુ ઘોડે સવાર પર તાટકવાનું હોય તો પછી ભલે ને મોત આવે, મરવું તો સહેજ ને એક વાર. મેતળે ગામને સોરે એક દિવસ સાંજે કાઠિયાવાડના ઘોડાની વાત મનાણી હતી. કોઈ માણકીના વખાણ કરતું હતું તો કોઈ તાજડીના પરાક્રમ કહેતું હતું. એમ બેરી, ફૂલમાં, રેશમ, વાદળી વગેરેની વાતો નીકળી. એક જણે ડુંગાની ઘૂંટ લેતા લેતા કહ્યું કે બાપ, જે ઘડીએ જાતવત ઘોડાને માથે એવા જાતવત હવા ચડે ને એ ઘડીએ જાતા આપણે ટેકા દે હો. એક ચારણ બેઠો હતો, એના ઓઠ મરકતા હતા. કા બા હસો છો, કા મોટા અહવા દેખાવ છો? અહવાર હું તો નથી, પણ એવો એક અહવાર ને એવી જોડીદાર ઘોડી મેં જોયેલ છે. ત્યારે બા કહો ને વાત, પણ વાતમાં મોણ ન ઘાલજો, જોયું હોય એવું જ કહી દેખાડજો. ખોખારો મારીને ચારણે પોતાનું ગળું ઠીક કરી લીધું. પછી એને ડાયરાને કહ્યું કે બા જોયું છે એવું જ કહીશ, મોણ ઘાલું તો સોગન ખાઈને વાત કરું છું, પણ સારણનો દીકરો છું એટલે લાડ લડાયા વગર તો નહીં રહેવાય. હોકાની ખોટ લઈને એને વાતને માંડી. વધુ નહીં પણ પછી એક વર્ષ પહેલાની વિચાર છે, કોર્ટમાં ઈતરિયા ગામે ફૂટા ધાધલ નામનો કાઠી રહેતો હતો. પછી એક વર્ષની અવસ્થા ઘરનો સુખી આજબી એટલે અંગને રવાડે રવાડે જોવાની જઈને હિલોળા લેસ. પૈણે એકાદ બે વર્ષ થયા છે, કાઠિયાણીને ઘોડો ભરીને હવા પિયરમાં હવાવેટ કરવા લઈ ગયા છે. દીકરો અવતર્યો છે, બે મહિના હવાવેટ પહેલાના બે મહિના પછીના, એમ ચાર ચાર મહિનાનો વિજોગ થયો. અને એ વેદના તો આપા હુથાના અંતર્જામી વિના બીજું કોણ સમજી શકે? એમ થતા થતા તો આપમાં આહાડી બીજ દેખાણી. ઇન્દ્ર મહારાજા ગેરડી દરે રમવા મળ્યા હોય એમ આહાડ ધડુકવા મળ્યો. ડુંગરાની માથે સળાવા કરતી વીજળી આપ જમીનના વારણા લેવા મળી. હાથ હાથ ધર બાંધીને કાળા ઘોર વાદળા આસમાનમાં મંડાઈ ગયા.
પછી તો વાદળાના હૈયામાં વીજોગી કાળી બળતરા હળગતી હોય તેવી વીજળી આકાશના કાળજે શીરી શીરીને ભડભડાટ નીકળવા લાગી. કોણ જાણે કેટલાય આઘેરા સાગરને કાંઠે દિલડાના સગી બેઠા હશે. તેને હંભારી હંભારીને વિજોગી વાદળા મનમાં મનમાં ધીરું ધીરું રોવા માંડ્યા. પોતાની આકળ ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મોલ્લા ટેહુક કેહુક કેહુક મેઆવ ના શબ્દ ગહેકાટ કરવા માંડ્યા. ઢેલડીઓ ઢેકુક ઢેકુક કરતી સ્વામીનાથને વીંટાળવા લાગી. વેરડીઓ ઝાડને બથ ભરીને ઊંચે ચડવા મળી અને આપા હુતાઈ આપમાં નીર ક્યાં જ કર્યું. એનો જીવ બહુ ઉદાસ થઈ ગયો. એક રાત તો એને પથારીમાં આળોટી આળોટીને કાઢી. હવાર પીડ્યું છે એની સિરીજની અવધિ આવી રહી. પોતાની માણકી ઘોડી પર ચડી અને હવાર થઈને આપો હું તો હાહાર અને ગામ મેકડે રવાના થયા. મેકડે પહોંચીને તરત જ આપવાએ ઉતાવળ કરવા માંડી, પણ હાહરિયામાં જમાઈરાજ મહેમાન થાય એ તો પાંજરિયામાં પોપટ પુરાયા જેવું કહેવાય. એ પોપટનો છુટકારો એકદમ તો સી રીતે થાય. એમાંય વળી વરસાદ આપવાનો વેરી જાગ્યો. દિવસ અને રાત આબમાંથી ઇન્દ્ર ધાર વરસવા લાગ્યો. હાથીની હોંઠ જેવા પન્નાળા ખોડા અને નેવામાંથી મંડાઈ ગયા છે. એ પાણીની ધારો નહોતી વરસતી, પણ આપાને મન તો ઇન્દ્ર મહારાજાને બરસ્યું વરસતી. સાસરાના વાસમાં પોતાની કાઠિયાણીની પગની પાની તો હું પણ ઓઢવાનો શેડો નજરે ન પડે એમ ત્રણ દિવસ થયા આપાનો મિજાજ કર્યો. એને જાહેર કરી દીધું કે મારે તો આજે જ તેડીને જવું છે. હાહુ કહે, અરે બાપ, અંદરા થર મેં મનાણો છે, મેં ક્યાં જાઓ? ગમે ત્યાં દરિયામાં, મારે તો તમારા ઘરનું પાણી અત્યારથી હરામ છે. મારે વાવણી ખોટી થાય છે. આપાને શેની વાવણી ખોટી થતી હતી? હૈયાની વાવણી. ગામનો પટેલ આવ્યો. પટેલે કહ્યું, આપા તમને ખબર છે આડી શેત્રુજી પડી છે. આ ત્રણ ત્રણ દિવસ થયા શેત્રુજીના પાણી ઉતરતા નથી. ત્યારે કોઈ જળ બમકાર થઈ ગયું છે. તમે શે રીતે શેત્રુજી ઉતરશો? ન્યાવળી થાય છે ખરું, પણ અહીંથી તો નીકળે છૂટક્યો છે. ઠીક, આજનો દિવસ જાળવો, અહીંનું પાણી હરામ હોય તો મારું આંગણું પાવન કરો. કાલે સવારે ગમે એવો મેં વરસતો હશે તો પણ મારા સો બળદ જોડીને તમને ઈતરિયા ભેળા કરી દઈશ. તે દિવસે આપો રોકાણા. બીજે દિવસે સો બળદ બળદ જોડીને પટેલ ગાડું લઈને હાજર થયો. વરસાદ તો આપમાં તોળાઈ રહ્યો હતો. બધાએ જમાઈના મોં સામે જોયું, પણ જમાઈનું હૈયું ભીંગળ્યું નહીં. જવાન કાઠિયાણી માથા બોલ નાય ધૂપ દીધેલા નવા લુગડા પહેર્યા, માથું વળાય બે પાટી ઉપર ભમરાની પાંખ જેવો કાળો સુગંધી સાંધો લગાવ્યો, ખેતામાંથી હિંગળો પૂર્યો. માતાને બે મહિનાના બાળક ગાડામાં બેઠા. મેકડા અને ઈતરિયા વચ્ચે મેકડાથી અઢી ગાંવ ઉપર કરાંકસ ગામને પાદરી શેત્રુજી નંદી ગાંડી તૂર બને છે. ઠેઠ ગીરના ડુંગરમાંથી શેતલ શેત્રુજીના પાણી હાલ્યા આવે એટલે આઠ આઠ દિવસ સુધી એના પૂર ઉતરે નહીં. એક કાંઠેથી બીજે કાંઠે જવું હોય તો મુસાફરો તરાપામાં બેસી નંદી ઉતરવી પડે.
ગાડું ને માણકીનો અવાજ હેતરુજીને કાંઠે આવીને ઊભા રહ્યા. માતેલી શેતલ જાણે ઘૂઘવાટા કરતી કરતી બે કાંઠે ચાલી જાય છે. આજ એને આ જોબન ભર્યા કાઠી જુગલની દયા નહોતી. નદીને બે કાંઠે પાણી ઉતરવાની વાર જોતા વટે માર્ગોની કતાર બંધાઈને બેઠી હતી. આ સારણ કે તેથી હું શેતલને કાંઠે બેઠો હતો અને મેં આ બધું નજરો નજર જોયું છે. તરાપા વાળાઓ તરાપા બાંધીને સલમ ફૂંકતા હતા. બધા વચ્ચે માર્ગું કાઠિયાણીની સામે જોઈ રહ્યા, જાણે આરહની પૂતળી સામે જોઈ રહ્યા હોય. જોગમાયાના હમ ખાઈને સારણે વાત કરી કે હું ઈ રૂપ નંજીને જો આંખ્યું હોત તો એ નમણાઈ દેખીને પૂર ઉતારી નાખત. આપા હુતાએ તરાપા વાળાને પૂછ્યું, સામે કાંઠે લઈ જઈશું? કોળીઓ બોલ્યા, દરબાર આમાં ઉતરાય એમ નથી, જુઓ ને બે કાંઠે એટલા માણસો બેઠા છે, પાણી ક્યારે ઉતરશે કાંઈ કહેવાય નહીં. ગાડાવાળા પટેલે કહ્યું કે આપા ને કહ્યું, આપા હવે ખાતરી થઈ, હજી માની જાવ તો ગાડું પાછું વળું. હવે વળીએ તો તો ફૂઈ હાહું ત્રણ તહુ ભરીને નાક કાપી લે. પાછા તો વળી રહ્યા પટેલ. આપાની રાંગમાં માણકી થનગનાટ કરી રહી હતી. હમણાં જાણે પાંખું ફફડાવીને સામે કાંઠે પહોંચી જાવ એવા ઉછાળાએ મારી રહી હતી. નંદીના મસ્ત ઘૂઘવાટાની સામે માણકી પણ હણહણાટી દેવા લાગી. ઘડીક વિચાર કરીને ઘોડેસવાર તરાપાવાળા તરફ ફર્યા. કોઈ રીતે સામે પારી ઉતારશો? કેટલા જણા છો? લાલસુ તરાપાવાળાએ હિંમત કરી, એક બાઈ ને એક બસું. બોલો હું લેવો? રૂપિયા સોળ હોય તો હમણાં ઉતરી જઈએ. હોળના કાકા કહીને આપે કમરેથી વાહળે છોડી ખડીંગ ખડીંગ કરતા સોળ રૂપિયા ગણી દીધા. જાણે રણકારમાં આપાની આજની આવતી મધરાતના ટકોરા વાગ્યા. એને હાકલ કરી, ઉતરો હેઠા. કાઠિયાણી નીચે ઉતરી બે મહિનાના બાળકને અહીંયા બે હાથી અહીંયા સરસું દાબી અને બાઈએ ધરતી પર પગ માંડ્યા. પણ હું એ પગ જેણે પગની પાનીઓમાંથી કંકુની ઢગલીઓ થાતી જાય, એના કસુબલ મલીરના પાતળા ઘૂંઘટામાંથી એનું મોઢું દેખાતું હતું. કાળા કાળા વાદળાનું કાજળ ઉતારીને આંજેલી જેણે બે આંખો અને એ આંખોના ખૂણામાં સરોઠીના રંગ જેવી રાતી સોળ સટકી, એમની હરણાઈ જેવી હાથની કળાયું, માથે લીલા લીલા સુંદરણા બંસી ધારી કાન અને ગોપીઓના મોરા, અને એમની જીવોમાં પાંચ પાંચ જ્યોત ઝળકતી હોય, ડાબા જમણા હાથની પાંચ પાંચ આંગળીઓ. મુસાફરોની નજર જાણે કે આ પૂતળીએ બાંધી લીધી. બધાએ બોલી ઉઠ્યા કે આપા ગજબ કરવામાં આવું માણસ ફરી નહીં મળે હો. આવા આવું કેહુડા જેવું બાળક કર્માય જાય. આપા પહટા હો, પોક મૂકીને રહો, જે થાય તે ખરી ભાઈઓ, તમારે કાંઈ ન બોલવું. આપાએ જરા કોસવાઈને ઉતરી દીધો. કાઠિયાણીને કહ્યું, બેસી જાઓ, જરાય અસકાયા વિના, કાંઈ પૂછપરછ કર્યા વિના. જય માતાજી કહીને કાઠિયાણી તરાપા ઉપર બેઠી પરોઠી વાળીને ખોળામાં બાળે ખુવાડ્યું. ઘૂમટો કાઢીને પગ હેઠળ દબાવી દીધો. ચાર તંબુડા અને એની ઉપર ઘંટીએ દળવાની નાની ખાટલી ગોઠવીને કરેલો એ તરાપો, મોઢા આગળ ઝીંગું રાંધવું બાંધેલું હોય એ રાંધવું ઝાલીને બે તરિયા તરાપાને તાણે એ રીતે તરાપો તણાવા લાગ્યો.
આપા માણકીને જાળીને કાંઠે ઊભા ઊભા જોઈ રહ્યા છે કે ત્રાપો સામે પર પહોંચી જાય તે પછી માણકીને પાણીમાં નાખું, નાખ્યા ભેળો સામે કાંઠે કાઠિયાણીને આંબી લઉં. એવા અડગ વિશ્વાસથી ઊભા હતા. માણકીને તો એવા એને કેટલાય પૂર ઉતરાવ્યા હતા અને માણકી પણ જાણે પોતાની હમોવડ કાઠિયાણી પોતાની આગળથી પાણી તરીને જાય છે એમ દેખી ન શકાતું હોય એમ ડાબા પસાડવા લાગી, જાણે એના પગની નીચે લા બળતી હોય એમ સબ્યા નસબ્યા પગે ઊભી છે. તરાપો શેતલની સાચી ઉપર રમવા લાગ્યો. નાનું બાળક નંજી લીલા નિહાળીને ઘૂઘવાટા જેતું ઉછાળા મારવા લાગ્યું. માતા એ તરાપાની સમતોલ સાસવા બાળકને દબાવ્યું ત્યાં તો મધ વેણમાં પહોંચ્યા. ભૂંડી થઈ એકાએક આપાના મોઢામાંથી ઉદ્ગાર નીકળ્યો, ગજબ થયો. બે કાંઠાના માણસોએ જઈને પડઘો દીધો. આશરે એક હો આંખ્યું તરાપા ઉપર મંડાણી હતી. વાંપ એક લાંબો કાળોતરો હાપ મૂંઝાતો મૂંઝાતો મધ વેણમાં ઉડતો આવતો હતો. નાગ પાણીમાં અકળાઈ ગયેલો, પાણીના લોઢેને બહાર નીકળવા દેતા નહોતા. એ ઉગરવાનું સાધન ગોતતો હતો. એને તરાપો દેખ્યો. અર્જુનના ભાથામાં તીર જેમ આખું શરીર હકેલીને નાગ સલંગ મારી તરાપા ઉપર જઈ સીડ્યો. બરાબર કાઠિયાણીના મોં સામે જ મંડાણો ઉપડા જબડી ફણી માંડીને ફૂં ફૂં અવાજ કરતો એ કાઠિયાણી ઘૂંઘટા મારે ઉપર ફણી પસાડવા લાગ્યો. પણ એ તો કાઠિયાણી હતી એના તડકી, એના નેત્રો તો નીચે બાળક ઉપર મંડાણા છે અને એના મુખમાંથી જય માં જય માના જાપ ઉભર્યા છે. આજે આપા ગજબ કર્યો. માણસો એક શ્વાસ બોલી ઉઠ્યા. આપા તો એક ધ્યાન બની રહ્યા છે. એણે જોયું કે નાગે ફણ હકેલીને મોં થઈ રહ્યું. રાંધવા ઉપર શરીર લાંબુ કરી અને ચાલ્યો. આપાએ બૂમ પાડ, એલા જવાનો હામા કાંઠા ઉજી રાંધવું છોડશો માં હો સો રૂપિયા આપીશ. તરાપાવાળાને કાને શબ્દો પડ્યા, શી તાબુજી સો રૂપિયા. પાછું ફરી અને જુએ ત્યાં તો કાળને એના હાથને એક વેચનું શેટું હોય બાપ શીશ નાખીને એમણે રાંધવું મૂકી દીધું. ઢગ ઢગ ધબાક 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 બે જણા કાંઠે નીકળી ગયા. રાંધવું છૂટું તરાપો ફર્યો. મધવેણમાં ઘૂમરી ખાધી, ઘરર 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 તરાપો તણ્યો તણાયો. એ ગયો એ ગયો, કેર કર્યો આપા કાળો કેર કર્યો. એવી રીડિયા રમણ બે કાંઠેથી થઈ રહી. રાંધવે સીડેલો નાગ પાણીમાં ડબકી ખાઈને પાછો તરાપા ઉપર આવ્યો. બાઈની સામે મંડાણો, પણ બાઈના તાર તો બીજે ક્યાંય નથી, એના બાળક ઉપર છે અને એના અંતરના તાર લાગ્યા છે માતાજીની સાથે. તરાપો ઉભે વેણે ઘરડા તણાતો જાય છે અને જે જગદંબાનો મૃત્યુ જાપ જપાતો જાય છે. આપો જુએ છે કાઠિયાણી ચાલી. એક પલકમાં તો એને અસ્ત્રી વિનાનો સંસાર કલ્પી લીધો. કે ડુંગર પર જોને જવું પડે ખનખન જરે ગંગા, પણ જાકી જાકી ગેડી હલ ગઈ.
અરે બોલવા કઈ બુરા હવાલ અનકન થાય પેલા જોન કામની સાયમ તુમ માર. એ પણ રાવણ સીતાને લઈ ગયો, એ વેજીનને તું ભાજ. એવા એવા ધ્રાસકા પડી ગયા. પણ વિચારવાનું વેળું ક્યાં હતું? કાઠીએ માણી કાઠીએ માણકીની વાઘ ઉતારી, કાંઠાની મુંડકી સાથે ભરાવી, મોરડો ઉતારી લીધો. ઉગતો તાણીને માણકીને ત્રાજવે તોળે એમ તોળી લીધી. ઉપર સીડો નંજીને ઉભે કાંઠે હેઠવાસ માણકીને વહેતી મૂકી દીધી. મણિકા મણિકા જેવડા માટીના પીંડા ઉડાડતી માણકી એક ખેતરવા ઉપર પલક વારમાં પહોંચી. આ બધું વીજળી વેગે બન્યું. બાપ માણકી મારી લાજ રાખી છે કહીને ઘોડીના પડખામાં એડી લગાવી. ખેતરુજીના ઊંસા ઊંસા ભેડા ઉપરથી આપાએ માણકીને પાણીમાં ઝીકી ધોબાંગ જેથી દહ દહ હાથ ઉપર માણકી જઈ પડી. શેરે પગ લાંબા કરીને પાણીમાં હેલારા દેવા લાગી. પાણીની સપાટી ઉપર ફક્ત માણકીનું મોઢું ઘોડે સવારની સાચી એટલો ભાગ જ દેખાતા હતા. માણકી ગઈ બરાબર મધવેણમાં તરાપા આડી ફરી. તરાપો હરી જવામાં પલક વાર હતી ત્યાં તો આપાના હાથમાં ઉઘાડી તરવાર હતી. બરાબર તરાપા પાસે આવતા જ આપાએ તરવાર વાઈટ ડફ દઈને નાગનું ડોકું નદીમાં જઈ પીડ્યું. પલક વારમાં આપાએ રાંઠવું હાથમાં ઝાલી લીધું. રંગ આપા, વાહ આપા, નદીને બે કાંઠે જે લોકોએ ભલકારા દીધા. મસ્તીખોર નદીએ જાણે કે સાબાસી દીધી હોય એમ બે ભેડામાંથી પડસંદા બોલ્યા. ચારે દિશામાં રાક્ષસ જેવા લોટ ઉછળી રહ્યા છે. કાઠિયાણી અને બાળકના મોંમાં પાણી ધરબોળ છે. મા દીકરાના મોંમાં પણ પાણી જઈ રહ્યું છે. આપો ઉપરવાસ નજર કરે ત્યાં તો આરો અડધો ગાવ આઘો રહી ગયેલો. સામે પાણીએ ઘોડે હાલી શકે નહીં. સન્મુખ નજર કરે ત્યાં નદીના માથોડું માથોડું ઊંચા ભેડા, કેવી રીતે બહાર નીકળવું? બાપ માણકી બેટા માણકી કરીને આપાએ ઘોડીની પીઠ થાબડી. ઘોડી ચાલી. કાઠિયાણી હવે તારું જીવતર રાંધવામાં છે, માટે બરાબર ચાલજે, કાઠીએ કહ્યું. કાઠિયાણીએ બાળકને પલોઠીમાં દબાવ્યો. બે હાથે રાંધવું ચાલ્યું. રાંધવાનો છેડો આપાએ કાંઠાની મુંડકીમાં ભરાવ્યો. માણકીના કાંઠા પાસે પહોંચ્યાના પગ માટી ઉપર ઠેરાણા. કાઠિયાણી બરાબર ચાલજે કહીને આપાએ માણકીના પાટું ચાર પગ ધકેલીને માણકી માથોડું માથોડું ભેડા પર સલંગ મારી. પણ ભેડો પલ્લેલો હતો એ માટીનું એક ગાડા જવડું ગાંદડું ફસાણું. માણકી પાછી પાણીમાં જઈ પડી. તરાપો પણ અને બાળક અને માતા સતો પાછો પસડાણો. મા દીકરો મુંજાઈને પાછા સૂજીમાં આવ્યા. બાપ માણકી કહીને ફરીવાર જેખડ પાસે લઈને આપાએ માણકી કુદાવી. ઉપર જઈને માણકી પાછી પાણીમાં પસડાણી. ઉતાવળ જેવા મોજા રહીને ભોગ લેવા દોડ્યા આવ્યા. ત્રીજી વખત જ્યારે માણકી પડી ત્યારે કાઠિયાણી બોલી કે કાઠી બસ હવે તરાપો મેલી ગયો, તમારા જીવ બચાવી લ્યો. કાયા એમ કેમ હશે તો બીજી કાઠિયાણી બીજો છોકરો મળી રહેશે, હવે દાખલો કરો. બોલીમાં એવું વહમું બોલીમાં નીકળી તો ત્યારે જીવ સાથે નીકળશું, નકર ત્યારે જણા જળ સમાધિ લેવું. આજની રાત રહેવાની પ્રતિજ્ઞા છે, કાં તો ઈતરિયાને ઓરડે ને કાં સમુદ્રના પતાળમાં. માણકી બાપાએ અંતરિયાળ રાખીશ કે હું કહીને ચોથી વાર એડી મારી. માણકી ચીનની માફે ગઈ, ભેડા ઉપર જઈ પડી. તો મલી બોખ નીકળે તેમ કાઠિયાણી અને એના બાળક સહિત એમ તેમ તરાપો કાંઠે નીકળી પડ્યો. રંગ આપા રંગ ઘોડે એમ કિકિયારી કરતા માણસો ટોળે વળ્યા. આપા માણકીને પવન નાખવા મળ્યા, પણ માણકીને પવનની જરૂર નહોતી. એની આંખો નીકળી પડી હતી, એના પગ તૂટી ગયા હતા, એના પ્રાણ છૂટી ગયા હતા. માથા ઉપર સાસો સોનેરી ભરેલો ભેંટો બાંધ્યો હતો, તે ઉતારીને ખૂથા દાદલે માણકીના સબ ઉપર ઢાંક્યો. માણકીને ગળે બથ ભરી ભરીને પોતે પોકે પોકે રોયા. બાપ માણકી, મા માણકી એવા વાહમાં હાથ પાડી પાડીને આપાયા આકાશને રોર. ત્યાં ત્યાં જળ મૂક્યું જીવતા સુધી બીજા કોઈ ઘોડા ઉપર ન ચડવું. કાઠિયાણીના નેત્રોમાંથી પણ સોધાર આંસુડા હાલ્યા જતા હતા. એસી વરણો થઈને કાઠી મેર્યો. પોતાના ભાઈ જેવા ખાસરની ઘોડારીમાં બાર બાર તો જાતવત ઘોડા હતા, પણ પોતે કદી કોઈ ઘોડે ચડ્યો ન હતો. રંગ ઘોડી જાજા રંગ એમ કહીને આખા ડાયરે એક કાન પકડ્યા. પણ ઘોડાને જોને ઘી પાચે, ઘોડાને જોને ઘી પાચે અને કામની કર ગઈ નહીં, પણ ચમકી ચમકી જોને જીસડી એ ઓલા પારકા જોન પોતાના જ કરે. પણ ક્યારી મેરીને મેહડીને ઓલા રેવત રૂપ પાર, પણ સાયા સાયા તારા શહેરમાં કે ગાજ સરિસ્યા રતન જોને શાર.